હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ડિસ્કશન કરવાનું છે, બે ભરતીઓ આવી છે નવી, lab technician અને lab assistant ની. તો એના વિશે હું થોડી જાણકારી આપી દઉં, બરાબર, કે જે તમને કન્ફ્યુઝન છે એ દૂર થઈ જાય. તો પ્રથમ વાત કરીએ કે રાજ્યની જે કૃષિ યુનિવર્સિટી છે એમાં લેબોરેટરી ટેકનિશિયનની અને લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ ભરવાની છે, બરાબર. અને એમાં 5 વર્ષ માટે ફિક્સ પગાર હશે કે 40,800 રૂપિયા અને ત્યારબાદ જે પગાર ધોરણ છે એ આગળ વધશે લેવલ 5ના અનુસાર. એના માટે જે ભરતી આવી છે એની વિશે વાત કરીએ તો જે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ છે ક્યાં છે? તો આ આણંદ છે, જુનાગઢ છે, નવસારી યુનિવર્સિટી અને દાંતીવાડા, બરાબર. તેમાં ભરતી કરવાની જ છે અને એના જે ફોર્મ ભરવાના છે એની ટાઈમ છે કે 25/8 ઓગસ્ટ, બરાબર. 25 ઓગસ્ટથી લઈને 20 સપ્ટેમ્બર સુધી આપણે ઓનલાઈન ભરી શકશું. તો જગ્યાઓ તમે જોઈ શકો છો કે કેટલા, ક્યાં, કઈ યુનિવર્સિટીમાં કેટલી જગ્યા છે, બરાબર. આણંદમાં જગ્યાઓ લખી છે કે 9 જગ્યાઓ છે અને એ પ્રમાણે જે lab assistant અને લેબ ટેકનિશિયનની ભરતી છે એમાં એક જ આપણે અરજી કરવાની રહેશે. તો લેબોરેટરી technician અને લેબોરેટરી આસિસ્ટન્ટની બંને જગ્યા માટે એક એક જ અરજી કરવાની રહેશે, બરાબર. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે આપેલું છે. આની ઉંમર જોઈએ તો વયમર્યાદા કે 20/9/2025ના રોજ ઉમેદવારની ઉંમર એ 20થી ઓછી ના હોવી જોઈએ અને 35થી વધુ ના હોવી જોઈએ. એમાં છૂટછાટ પણ છે, બરાબર, કેટેગરી વાઇઝ, તો એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ શૈક્ષણિક લાયકાત. ખાસ અહીંયા કન્ફ્યુઝન હતું. તો પહેલું તો તમારે એક બેચલરની ડિગ્રી જોઈશે, બરાબર. Agri biotech, agri microbiology, microbiology, chemistry, biochemistry, home science, nutrition, food process બેચલરની degree હોય, તેમજ તમારે training as a laboratory technician at a institute recognise by the government, આ ટ્રેનિંગ તમે મેળવેલી હોવી જોઈએ, બરાબર. તે તો જ તમે અરજી કરી શકો. અને એના પછી છે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ, બરાબર. તો આ ત્રણ વસ્તુની જરૂરિયાત છે, બરાબર. તો આને ધ્યાનમાં રાખવું. ત્યારબાદ એમાં કોમ્પ્યુટરની જાણકારી વિશે, કારણ કે સીસીઈનું સર્ટિફિકેટ માંગ્યું છે એટલા માટે, બરાબર. જો આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે. જો તમારી જોડે સર્ટિફિકેટ ના હોય તો પણ તમે અરજી કરી શકો છો, પરંતુ તમારે શું કરવાનું રહેશે કે નિમણૂક પામતા પહેલાં અચૂક આપણે આની પરીક્ષા પાસ કરી અને પછી એ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. પછી પગાર ધોરણ તમે જોઈ શકો છો, બરાબર. આ તો પછીની વાત છે, પહેલાં જોબ લઈ લે પછી. અરજી ફીની વાત કરીએ તો 1000 રૂપિયા છે જનરલ કેટેગરી માટે, એ મેલ હોય કે ફિમેલ. EWS, ST, SC, SEBC એના માટે 250 અને આને સાથે સાથે બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ પણ ગણ્યા છે, બરાબર. તો એ કંઈ લખ્યા નથી કે કેટલા છે.
દિવ્યાંગ ઉમેદવારો માટે પણ 250 રૂપિયા ફી છે અને માજી સૈનિક ઉમેદવારો માટે કંઈ પણ ફી નથી, બરાબર, શૂન્ય. આ પરીક્ષા કેવી રીતે હશે, પરીક્ષાની પદ્ધતિ શું હશે? તો ઓએમઆર પણ હોઈ શકે છે અથવા કમ્પ્યુટર બેઝ પણ પરીક્ષા હોઈ શકે છે, બરાબર. એની હજી કંઈ નક્કી થયું નથી, એ પછી આવશે. એટલે જે રજિસ્ટર થશે ઉમેદવારો એની સંખ્યાના આધારે આપણે એ લોકો નક્કી કરશે એવું કહ્યું છે. વાત કરીએ કે વિષય કેવો, ક્વેશ્ચન કેટલા, ક્વેશ્ચન કેટલા માર્ક્સ, તો પાર્ટ એ, પાર્ટ બી એવા ફોર્મમાં હશે. રિઝનિંગ અને ગણિતના 60 માર્ક્સ, બરાબર. ત્યારબાદ પાર્ટ બીમાં બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એના 30 માર્ક્સ અને જે સંબંધિત વિષય હશે એને લગતા 120 માર્ક્સ. એમ અહીંયા પાર્ટ બીના ટોટલ 150 માર્ક્સ, એટલે ટોટલ થઈને 210 માર્ક્સનું થયું, બરાબર. સમય કેટલો મળશે? તો 3 કલાક મળશે, બરાબર. અને આમાં ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે કે જે પાર્ટ એ અને પાર્ટ બી બંને પરીક્ષામાં લાયકાત, લઘુમતી લાયકાત ધોરણ 50%, બરાબર. અને જે દિવ્યાંગ છે, માજી સૈનિક છે, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ છે, એ ઉમેદવારોએ 40% ગુણ લાવવાના રહેશે, બરાબર. ત્યારબાદ વાત કરીએ તો જે પ્રત્યેક પ્રશ્ન છે એમાં નેગેટિવ માર્કિંગ પણ છે, બરાબર, 0.25ના. ખાલી છોડશો તો પણ 0.25 માર્ક્સ કાપવામાં આવશે અને એક કરતાં વધારે જવાબ ટીક કરશો તો પણ 0.25 માર્ક્સ કાપવામાં આવશે. આ ઓએમઆરની વાત છે. અને જો ઈ વિકલ્પ તમે ચૂઝ કરશો તો તમારો મતલબ કોઈ પણ માર્ક્સ કાપવામાં આવશે નહીં, બરાબર, એનું જીરો ગણવામાં આવશે. પછી બીજી બધી વાત કરી છે અહીંયા કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ તમે મેરિટને કેવી રીતે બનાવશો બધું. પછી ફોર્મ ભરવાની તારીખ, બરાબર, આગળ પણ કહી છે કે 25/8થી 20/9 સુધી, બરાબર, ધ્યાનમાં લેજો, બરાબર. તો આ પ્રમાણે છે. એક આ ભરતી પણ છે અને આવું એક બીજી ભરતીની વાત કરીએ જે કાલે જ આવી છે, બરાબર. જે બીજી ભરતી છે એ ગૌણ સેવા તરફથી છે અને એ લેબોરેટરી આસિસ્ટન્ટની છે, બરાબર. અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના વિભાગ હસ્તકના લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગની, બરાબર, 105 અને 40 અનુક્રમે, એટલે કે 145 જગ્યાઓ ટોટલ છે, બરાબર. અને આમાં પણ જે સમય છે એ 28/8 એટલે કાલથી બપોરે બે વાગ્યાથી લઈને 11/9 સુધી આપણે અરજી કરી શકીએ છીએ. જગ્યાઓ વિશે માહિતી આપી છે કે ક્યાં અને કેટલી જગ્યાઓ છે, બરાબર, તો તમારે જોઈ લેવી. ઉંમરની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ના હોવી જોઈએ. જે વય મર્યાદામાં છૂટછાટ છે એ પણ તમે એકવાર જોઈ શકો છો. પગાર ધોરણની વાત કરું તો 26,000 રૂપિયા 5 વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે અને પછી સાતમા પગાર પંચના લેવલ 2 પ્રમાણે બદલાશે. અહીંયા શૈક્ષણિક લાયકાત ખાસ તમે જોજો કે have a pass higher secondary school certificate examination with physics, chemistry and English subject conducted by Secondary and Higher Secondary Education Board, બરાબર.
અહીંયા ગ્રેજ્યુએશન પણ માગ્યું નથી. Possess basic knowledge of computer application as prescribe in the Gujarat Civil Service Classification, બરાબર? કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. પછી છે possess adequate knowledge of Gujarati and Hindi both, બરાબર? એટલે કે ગુજરાતી આવડતી જોઈએ અથવા હિન્દી અથવા બંને. તો આ ખૂબ સારો ચાન્સ છે, બરાબર, બધા માટે. પછી જે એસઈબીસીના ઉમેદવારો છે એમને જે નોન ક્રિમિલેયરનું સર્ટિફિકેટ છે એની પણ તારીખ લખી છે કે આ જે છે એ પ્રમાણે મેળવેલું હોય તો જ, બરાબર? એવી રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે પણ લખ્યું છે કે શેની વચ્ચે તમે એ સર્ટિફિકેટ કઢાવેલું હોવું જોઈએ, બરાબર? જે ઉંમર છે એને શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને એના માટે જે નિર્ધારિત તારીખ છે 11/9/2025ની સ્થિતિ છે, બરાબર? હવે કોમ્પ્યુટરની જાણકારી છે એના વિશે વાત કરું તો ધોરણ અથવા 12મા ધોરણમાં કોમ્પ્યુટર વિષય સાથે તમે પાસ કરેલું હોવું જોઈએ, 10મું અથવા 12મું, અને અથવા તો તમારી જોડે સર્ટિફિકેટ હોવી જોઈએ કોમ્પ્યુટરનું, બરાબર? અરજી કરવાની રીત જોઈએ તો 28/8થી લઈને 11/9 સુધી, બરાબર, ઓનલાઈન કરવાની છે. આ સ્ટેપ છે એના ધ્યાન રાખવું, વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો ફોટો, પછી જે ફોટો છે એની નીચે તારીખ લખેલી હોવી જોઈએ, બરાબર? અને એક વર્ષથી વધારે એક વર્ષ જૂનો ફોટો ના હોવો જોઈએ. પરીક્ષાની ફીની વાત કરું તો જે જનરલ કેટેગરી માટે 500 રૂપિયા અને બીજા બધા માટે 400 રૂપિયા છે. અને આ ફી છે એ પાછી મળશે જો ઉપસ્થિત રહેશો તમે પરીક્ષા આપવા, બરાબર? વાત કરીએ પરીક્ષા પદ્ધતિની તો જે છે એ જ કે 60 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ, 30 માર્ક્સનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અને 120 માર્ક્સનું આપણે જે મેઇન સબ્જેક્ટ હશે એના, બરાબર? ટોટલ 210 પ્રશ્નો હશે, 3 કલાકનો ટાઈમ, 1/4 નેગેટિવ માર્કિંગ, બરાબર? પરીક્ષાની તારીખ અને પરીક્ષાનો સિલેબસ એ મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે, બરાબર? તો આ બંને lab technician ની ભરતીઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને સારી એવી કહેવાય. એમાં આ તો ખૂબ જ સારી કહેવાય, બરાબર? આ બંને પરીક્ષાઓની જે પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોઈએ કેવો સિલેબસ આવે છે એના પ્રમાણે લેક્ચર ગોઠવીશું જો આપણા વિષયને લગતા હશે તો, બરાબર? તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.